વડોદરા શહેરમાં આવેલ ઉમા ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસમોટો ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં પાછલા કેટલાય દિવસોથી દિવસે અને રાત્રે ભૂવાઓ પડવાની ઘટનાઓ હવે સામાન્ય થઈ ચૂકી છે. સત્તાધીશો જાણે આ એક કામનો જ ભાગ હોય તે રીતે બિલકુલ નિષ્ક્રિય દેખાવા લાગ્યા છે. પ્રજાજનો પણ જાણે આ એક નોર્મલ વાત હોય તેમ સ્વીકારી લઈને આના વિરુદ્ધમાં કોઈ જ સખત કાર્યવાહી કરવાની કોઈ જ તજવીજ ના ધરવાને કારણે જાણે અધિકારીઓને કોઈ જ પ્રકારની જવાબદારી રહેતી જ ન હોય તેમ લાગી રહ્યું છે. સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા શહેરમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના મેયર, કમિશનર અને ચેરમેન દ્વારા તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. આ રોડનું નવીનીકરણ ટૂંક સમય પહેલા જ કરવામાં આવ્યું હતું, પરંતુ હલકી ગુણવત્તાના મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેમ જણાઈ રહ્યું છે, જેથી તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીને દંડ વસૂલાત કરી બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી ત્યારે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની ચિંતા કરતા સામાજિક કાર્યકરોને જાણ થતાં તાત્કાલિક તેઓ આવા સ્થળે દોડી જાય છે અને પોતાની માંગ મૂકે છે, પરંતુ લાગતા વળગતા અધિકારીઓ આવી જગ્યાઓ પર પહોંચવામાં વિલંબ કરતા જોવા મળ્યા છે, જે નિંદનીય.
રીતે પરિવાર વડોદરા શહેરમાં.
વડોદરા શહેરમાં આવેલ જે ઉમા ચાર રસ્તા પાસે આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું છે, ખટોદરા નગરી પડ્યું છે, છતાં પણ વડોદરા શહેરના નેતાઓ દ્વારા કોઈપણ જાતનું એક્શન લેવામાં નથી આવતું. આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો ભૂવો જે પડ્યો છે એનો રોડનું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓની ત્રણની ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય અને વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું હોય તો આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી છે, ત્યારબાદ જે ક્રિએટિવ સિટી બનવાની વાત થઈ રહી છે, ત્યારે ખાસ કરીને આવા તમામ ભુવાઓ જે પડી રહ્યા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરો, જેથી કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી બની શકે.